JUNAGADH જિલ્લાના કેશોદ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. વહીવટી તંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ધારાસભ્ય, હોદ્દેદારો, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો, સ્કૂલના બાળકો, સામાજિક સંગઠનની મહિલાઓ સહિત 500 કરતાં વધારે સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. યોગ કરવાથી શરીર ઉર્જાવાન અને નિરોગી બને છે, તેથી નિયમિત યોગ કરવા અપીલ કરવામાં આવી હતી. ગુજરાતના કચ્છ બોર્ડર પર Gujarati યોગ બોર્ડના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં હાજર મુખ્યમંત્રીના લાઈવ કાર્યક્રમ સાથે આ યોગ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી.
આજનો દિવસ.
આજરોજ 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે કેશોદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા વિશ્વ યોગ માટેનું આયોજન કરવામાં આવેલ છે. આજે માન્ય મુખ્યમંત્રીશ્રીનો જે લાઈવ કાર્યક્રમ છે એ પણ અહીંયા સ્ક્રીન ઉપર બતાવવામાં આવેલ અને સાથે સાથે પ્રોટોકોલ મુજબ યોગા અભ્યાસ પણ કરવામાં આવેલ છે, જેમાં અંદાજે લગભગ 500થી 600 લોકો સાથે જોડાયેલા છે. આજના આ કાર્યક્રમમાં માન્ય ધારાસભ્ય સાહેબ પણ ઉપસ્થિત રહેલ છે, તેમજ શહેરના પદાધિકારીઓ, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલ છે.